Hariom. Good morning. જો, ન મ ગ જ, જેને બોલવામાં લખતા તો આવડી ગયું પણ બોલવામાં ભૂલ પડે, જો એના માટે મેં સરસ મજાની તમને ટ્રીક શીખવાડી છે. કઈ રીતે બોલવાનું? જો, જો ન એટલે નાક. ચલો, મ એટલે મોઢું, મોઢું. ગ એટલે ગાલ, ગ એટલે ગાલ. અને જ એટલે જમવાનું, જમવું. ચલો ફરી બોલો. ચલો, ન મ ગ જ. ફરી. ન મ મ, આમ આમ કરો. ન મ ગ જ. જ એટલે જમવાનું. ફરી એકવાર બધાએ. માહીબેન. જ એટલે જમવાનું. ન જુઓ, ન છે એ નાક જેવું, આ નાક ન. ચલો, મ છે મોઢા જેવું, આ મ. ચલો, ગ ગાલ, જ જમવું. ફરી એકવાર. ન
મ ગ જ.
ન
મ ગ જ.
Very good.